ધાનેરામાં પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાનમાં વેપારીઓની મિટિંગ યોજાઈ. આજે સાંજે 7:45થી 8:15 સુધી તમામ લાઇટ બંધ રાખવા આપવામાં આવી સૂચના. ભારત પાકિસ્તાનની યુદ્ધને લઈને સાવચેત કઈ રીતે રાખવી તેને લઈને બનાસકાંઠામાં ત્રણ સ્થળો પર યોજાશે મોક ડ્રીલ. ધાનેરામાં આજે રાત્રે લાઇટ બંધ રાખવી, ઘર, દુકાનો, હોસ્પિટલ તેમજ અન્ય સ્થળો પર પણ લાઇટ બંધ રાખવા આપવામાં આવી છે સૂચના. આ મિટિંગમાં ઉપસ્થિત ધાનેરા નગરપાલિકાના ચીફ ઓફિસર તથા તાલુકા આરોગ્ય અધિકારી, ભાજપ જિલ્લા પ્રમુખ અનિલભાઈ રાઠોડ તેમજ અલગ અલગ સંસ્થાના જવાબદાર અગ્રણીઓ તેમજ ડોક્ટરશ્રીઓ તેમજ વેપારી ભાઈઓની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂ થઈ ગયું છે, ત્યારે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આજરોજ અલગ અલગ સ્થળો પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠામાં ત્રણ સ્થળો પર મોકડ્રીલ યોજવામાં આવશે. ધાનેરામાં માત્ર લોકોએ પોતાની દુકાનો, ઘર, હોસ્પિટલ અને અન્ય જગ્યાઓ પર જ આજે સાંજે 7:45થી 8:15 સુધી એટલે કે અડધો કલાક લાઇટ બંધ રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. આ મોકડ્રીલ એટલા માટે કરવામાં આવે છે કે જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ખતરો આવવાનો હોય તેને કઈ રીતે હેન્ડલિંગ કરવું અને તેની સમજણ આપવા માટે આ મોકડ્રીલ યોજવામાં આવે છે. ત્યારે આજે સાંજે અડધો કલાક લાઇટ બંધ રાખવા તમામ લોકો માટે જણાવવામાં આવ્યું છે. દેશના સહભાગી બનવાનો પ્રથમ સ્ટેપ આજથી જ શરૂ થાય છે, ત્યારે આપણે સૌ આજે સાંજે 7:45થી 8:15 સુધી એટલે કે અડધો કલાક લાઇટ બંધ રાખી સહભાગી બનવું એ આપણી ફરજ છે.
દેશમાં જે અત્યારના હાલની પરિસ્થિતિ છે એનાથી આપ સૌ વિદિત છો. એની અનુસંધાનમાં જો હું વાત કરું તો ભારત સરકાર અને રાજ્ય સરકારના નિર્દેશથી ઘણી બધી સૂચનાઓ આપવામાં આવેલી છે. એમાં ગઈકાલે જે સૂચના આપી એના ભાગરૂપે એ રાજ્યના અલગ અલગ ભાગમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, જેના ભાગરૂપે આપણા જિલ્લામાં પણ એનું આયોજન છે. તો યુદ્ધની પરિસ્થિતિ હોય એ સિચ્યુએશન્સમાં મોક ડ્રીલ કરવાની વાત છે. તો જિલ્લાના જે ત્રણ અલગ અલગ સ્થળોએ આપણે મોક ડ્રીલનું આયોજન કલેક્ટર સાહેબ તરફથી કરવામાં આવેલું છે. ધાનેરા તાલુકાની અંદર મોક ડ્રીલ કોઈ જગ્યાએ નથી, પરંતુ આપણે એક બ્લેકઆઉટનું આયોજન કરેલું છે. ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારની અંદર આજે સાંજે 7:45 વાગ્યાથી, એટલે કે 7:45થી 8:15 વાગ્યા સુધી, એટલે કે 8:15 સુધી અડધો કલાક આપણે સૌએ સંપૂર્ણ બ્લેકઆઉટ રાખવાનું છે. એટલે કે આપણા ઘરની લાઇટ છે એ સ્વિચ ઓફ રાખવાની છે, જેથી કરીને આ જે પરિસ્થિતિ છે એમાં જે મૂળ ઉદ્દેશ્ય છે એ પરિસ્થિતિનો એમાં આપણો જે સુરક્ષાનો છે, બરાબર, અને જે સુરક્ષા માટે જે તૈયારી હોય એ તૈયારીનો છે. તો જો બ્લેકઆઉટ છે તો એનાથી એક સંદેશો જાગૃતતા થશે લોકોમાં, લોકોને તરત ખ્યાલ આવશે કે આવું શા માટે થઈ રહ્યું છે. તો આવું આપણી સુરક્ષા માટે થઈ રહ્યું છે અને સુરક્ષા છે આપણા ઘરથી જ શરૂ થતી હોય છે. એટલે આજે રાજ્ય સરકારના નિર્દેશથી આપણા ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં સૌ પ્રજાજનોને મારી વિનંતી છે કે સાંજે 7:45 વાગ્યાથી રાત્રે 8:15 વાગ્યા સુધી અડધી કલાક સંપૂર્ણ બ્લેકઆઉટ રાખે, લોકો પોતાના ઘરોમાં જ રહે અને ગભરાવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. આ આયોજન માત્ર ને માત્ર તૈયારીના ભાગરૂપે અને સાવચેતીના ભાગરૂપે છે. મને આશા છે કે આપ સૌ એમાં સાથ સહકાર આપશો.